શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. અને જો તમને અમારા વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ત્રણ કર્મયોગ વિશે તથા આ અધ્યાયના પાઠના ફળ વિશે માહિતી મેળવીશું. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. તો મિત્રો, ચાલો સાંભળીએ આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ત્રણ કર્મયોગ. અર્જુન કહે, હે જનાર્દન, જો આપ જ કર્મ કરતા જ્ઞાનને વધારે શ્રેયકારક માનો છો તો પછી આપ મને ઘોર કર્મમાં જોડાવાની શા માટે શિખામણ આપો છો? જ્ઞાન અને કર્મ અંગેના આપના વાક્યો મને તો ભેળસેળમાં સમજાયા છે અને તેથી મારી બુદ્ધિ બહેર મારી ગઈ છે. માટે જ્ઞાન અને કર્મ એ બેમાંથી નક્કી કરીને એક ચોક્કસ બાબત કહો કે જેથી મારું કલ્યાણ થાય. શ્રી કૃષ્ણ ભગવાન કહે, હે નિષ્પાપ, આ લોકમાં જ્ઞાન વડે જ્ઞાનીઓની અને કર્મયોગ વડે યોગીઓની એમ બે પ્રકારની નિષ્ઠા મેં અગાઉ કહી દીધી છે. મનુષ્યને તમોગુણથી નૈષ્કર્મ્ય લાભ પણ થતો નથી અને રજોગુણથી પણ નૈષ્કર્મ્ય સિદ્ધિ મળતી નથી. એટલે કોઈ પણ મનુષ્ય એક પણ ક્ષણ કર્મ વગર રહી શકતો નથી. માનવીમાં જે પ્રકૃતિજન્ય ગુણો હોય તે જ સર્વને કંઈક ને કંઈક કર્મ કરાવે જ છે. જે અજ્ઞાની કર્મેન્દ્રિયોને રોકીને આત્મચિંતન કરવાને બહાને વિષયોની ચિંતા કરે છે તે પાખંડી અને મિથ્યાચારી કહેવાય છે.
હે અર્જુન, જે ઇન્દ્રિયોનું મનથી દમન કરીને અને વિષયોમાં પ્રવૃત્ત ન થતા જોઈને એની પાસેથી કાર્ય કરાવી લેવામાં આવે છે તેને કર્મયોગનો અભ્યાસ કહેવામાં આવે છે અને શ્રેષ્ઠ કહેવાય છે. પોતાના ધર્મ પ્રમાણે નિયમિત કર્મ કરો, કારણ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું સારું છે. કર્મ કર્યા વગર તમારા શરીરનો નિર્વાહ થઈ શકશે જ નહીં. હે કૌંતેય, યજ્ઞને કારણે કરવામાં આવનારા કર્મો સિવાય બીજા જેટલા કર્મો છે તે કરવાથી મનુષ્યને બંધન થાય છે. એટલે તમે ફળની ઈચ્છા છોડી દઈને યજ્ઞને માટે જ કર્મ કરો. અગાઉ યજ્ઞ સહિત પ્રજાઓનું સર્જન કરીને બ્રહ્માએ કહેલું, આ યજ્ઞ કરવાથી તમે વૃદ્ધિને પામશો, એ તમારી ઈચ્છિત કામનાઓ પૂર્ણ કરનાર થાઓ. યજ્ઞ કરીને તમે પણ દેવોને સંતુષ્ટ કરો અને દેવો પણ તમને સંતુષ્ટ કરશે. અરસપરસ સંતુષ્ટ કરતા તમે પરમ કલ્યાણ પ્રાપ્ત કરશો, કારણ કે યજ્ઞથી પ્રભાવિત થઈને દેવગણને તમને વાંછિત ભોગ આપશે. કારણ કે યજ્ઞથી પ્રભાવિત થઈને દેવગણ તમને વાંછિત ભોગ આપશે, પરંતુ તેમણે અર્પણ કરવું તેમને અર્પણ ન કરતા જે ભોગવે છે તે ખરેખર ચોર જ ગણાય છે. વળી યજ્ઞ કર્યા બાદ વધેલું જમનારા સજ્જન સર્વ પાપોથી મુક્ત થાય છે, પરંતુ જે મનુષ્ય માત્ર પોતાને માટે જ રાંધે છે તે તો માત્ર પાપનું જ ભક્ષણ કરે છે. વરસાદ વડે અન્નની, ધરી વડે વરસાદની અને યજ્ઞ કર્મ વડે ઉત્પન્ન થાય છે. એમ માની લે કે કર્મ વેદથી જ ઉત્પન્ન થયેલ છે. વેદ પરમાત્મા વડે ઉત્પન્ન થાય છે, એટલે સર્વત્ર રહેલા પરમાત્મા હંમેશા યજ્ઞમાં રહેલા જ હોય છે. આ રીતે ચાલતું સંસાર ચક્ર જે ચાલુ નથી રાખતું તેનું જીવન પાપમય છે. તે ઇન્દ્રિય લંપટ થઈને નકામું જ જીવન વ્યતીત કરે છે.
પરંતુ જેની પોતાના આત્મામાં જ હંમેશા રતિ, તૃપ્તિ અને સંતુષ્ટિ હોય છે તેને કોઈ પણ જાતનું કર્મ કરવાનું રહેતું જ નથી. આ સંસારમાં કર્મ કરવાથી કે ન કરવાથી કોઈ હેતુ સિદ્ધ થતો નથી. કોઈ પણ સાથે તેને સ્વાર્થનો સંબંધ નથી. માટે ફળની કે કોઈ વસ્તુની આકાંક્ષા રાખ્યા વગર તમે હંમેશા કર્મ કરીએ જાઓ તો જ તમે પરમપદ પામો છો. માટે કોઈ પણ જાતના ફળની આશા રાખ્યા વગર કર્મ કરીએ જાઓ. જનક વૈદેહી જેવા રાજર્ષિઓએ પણ કર્મ કરીને પરમ સિદ્ધિ મેળવી છે. એટલે સામાન્ય લોકોને માર્ગદર્શન આપવા માટે પણ તારે કર્મ કરવા જ જોઈએ. શ્રેષ્ઠ માનવીઓ જે જે કર્મ કરે છે તે જોઈને બીજા સામાન્ય લોકો પણ કર્મ કરે છે. મારે પોતાને પણ ત્રણેય લોકમાં કંઈ કરવાનું નથી તથા કશું મેળવવાનું બાકી રહેતું નથી, છતાં પણ હું એ કર્મમાં પ્રવૃત્ત તો રહું જ છું. એટલે જેવું આચરણ કરું તેવું આચરણ બીજા પણ કરે. પોતે સારા સારને સમજીને સારી રીતે કર્મ કરતા રહેવું અને અણસમજુઓ પાસે તેવા કર્મો કરાવતા રહેવું. માટે હે મહાબાહો, આત્મલક્ષી ચિત્તથી સર્વ કર્મો મને અર્પણ કરી ફળની આશા રાખ્યા વગર, મમતા મૂકી દઈ, વિચાર કર્યા વગર તું યુદ્ધ કર. જે મનુષ્ય મારા આ વિચારને અમલમાં મૂકે છે તે સર્વ કર્મના બંધનથી મુક્ત બને છે. પરંતુ જેઓ મારા આ વિચારોનો વિરોધ કરે છે અને એ પ્રમાણે આચરતા નથી તેઓને અજ્ઞાની માનવામાં આવેલા છે. આપણે રાગદ્વેષને વશ થવું જોઈએ નહીં, કારણ કે તે માનવીના સારા આચરણમાં વિઘ્ન કરતા છે. પોતાનો ધર્મ ગમે તેવો કઠિન હોય તો પણ પોતાનો ધર્મ જ હિતકારી છે.
પોતાનો ધર્મ આચરતા કદાચ મૃત્યુ થાય તો તે પણ કલ્યાણકારી છે. અર્જુન કહે, હે કૃષ્ણ, માનવી પોતાની ઈચ્છા ન હોવા છતાં પાપ કર્મ કરે તો તે કોની પ્રેરણાથી કરે છે? શ્રી કૃષ્ણ ભગવાન કહે, રજોગુણથી કામ ઉત્પન્ન થાય છે અને કામથી ક્રોધ ઉત્પન્ન થાય છે. અતિ આહાર કરનારો મોટો પાપી ગણાય છે અને એ જ મોટો દુશ્મન છે. હે અર્જુન, કામને કદી તૃપ્ત કરી શકાતો નથી અને કામરૂપી અગ્નિ હંમેશા દુશ્મન જ ગણાય છે અને તેના આવરણને લીધે જ્ઞાન પણ ઢંકાઈ જાય છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આ ત્રણેય કામના આશ્રય સ્થાન છે. માટે હે અર્જુન, તું સૌ પ્રથમ ઇન્દ્રિયોને કબજે કરી લે અને પાપી કામનો નાશ કર. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ રૂપે કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ. મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ત્રણ કર્મયોગ. હવે આપણે સાંભળીશું ત્રીજા અધ્યાય કર્મયોગના પાઠનું ફળ, તેની કથા એટલે કે વાર્તા. એક વખતની વાત છે, કૈલાશમાં મહાદેવજી અને પાર્વતીજી બેઠા છે. એ વખતે મહાદેવજીને પાર્વતીજીએ કહ્યું, હે પ્રભુ, ગીતાજીના ત્રીજા અધ્યાયના ફળ વિશે મારે જાણવું છે, તો મહેરબાની કરીને મને કહો. આ સાંભળી મહાદેવજીએ ત્રીજા અધ્યાયના ફળ વિશે કહેવા માંડ્યું. પ્રાચીન સમયમાં કૌશિક વંશમાં જડ નામનો એક બ્રાહ્મણ હતો. આ બ્રાહ્મણ શાસ્ત્રોનો અભ્યાસ કરીને મોટો પંડિત થયેલો, પરંતુ એને ધર્મ પ્રત્યે જરાય રાગ નહોતો. એની પાસે ધન પણ ઘણું હતું, પરંતુ એ બધું જ ધન એણે અનાચારમાં ગુમાવી દીધેલું.
એટલે ધન પ્રાપ્તિ માટે તે ચોરીઓ કરવા લાગ્યો. ચોરીઓ કરવામાં તેને સારી ફાવટ આવી ગઈ એટલે ફરી પાછો તે ધનવાન બની ગયો. પરંતુ શેરની માથે સવા શેર તો હોય જ છે એ કહેવત મુજબ બીજા જે કેટલાક માથાભારે ચોર હતા તેમને ખબર પડી ગઈ કે આની પાસે પુષ્કળ ધન છે, એટલે તેઓએ રાત્રે તેના ઘરમાં જ ધાડ પાડી અને એનું બધું જ ધન ચોરી લઈને એ બ્રાહ્મણને મારી નાખ્યો. આ જડ બ્રાહ્મણ કમોતે મર્યો એટલે અવગતિએ થયો. તે પ્રેત બન્યો અને તેના પાપ કર્મોને લીધે તે ખૂબ જ કષ્ટ ભોગવવા લાગ્યો. આ જડ બ્રાહ્મણને મોહ નામનો એક દીકરો હતો. તે ઘણા સમયથી કમાવા માટે પરગામ ગયો હતો. એ અચાનક ઘેર આવ્યો ત્યારે એને ખબર પડી કે એના પિતા કમોતે મર્યા છે, એટલે તેણે તો ઘણું કલ્પાંત કરવા માંડ્યું. પિતાના મૃત્યુ પાછળની તમામ ક્રિયાઓ એણે કરી, છતાં પણ એના પિતાનો પ્રેત યોનિમાંથી છુટકારો થયો નહીં. એક દિવસ આ મોહનો મિત્ર તેને ઘેર આવ્યો. તે હંમેશા ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કરતો હતો. તે મુજબ તેને ઘેર આવીને આ પાઠ કરવા લાગ્યો. આ પાઠનું ફળ મોહના પિતાને મળ્યું અને પ્રેત યોનિમાંથી તેની મુક્તિ થઈ. પ્રેત યોનિમાંથી ગીતાના ત્રીજા અધ્યાયને કારણે પ્રેત યોનિમાંથી મુક્તિ થવાથી મોહ પણ રોજ ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં સાંભળ્યું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ત્રણ કર્મયોગ વિશે તથા આ અધ્યાયના પાઠનું ફળ એટલે કે તેની વાર્તા. જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક અવશ્ય કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.